નમઃ. રાધે કૃષ્ણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ વ્રત સાધનામાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. ભક્તો, આજે આપણે શ્રી કૃષ્ણ અને સુદામાની ગાઢ મિત્રતાની કથા સાંભળવા જઈ રહ્યા છીએ. જો તમને શ્રી કૃષ્ણમાં વિશ્વાસ અને શ્રદ્ધા હોય તો આ કથાને અંત સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, એટલે મારા નવા વિડીયોની માહિતી આપને મળતી રહે. ધન્યવાદ. શ્રેષ્ઠ મિત્રતાની વાત નીકળે ને તો બધાને કૃષ્ણ અને સુદામાની જોડી યાદ આવ્યા સિવાય રહે જ નહીં. કૃષ્ણ અને સુદામા બંને ગુરુ સાંદીપનીના શિષ્ય હતા. ગુરુ સાંદીપનીને ત્યાં કોઈ પણ જાતના ભેદભાવ વગર બધા શિષ્યો સાથે મળીને અભ્યાસ કરતા. ગરીબ કે તવંગરનો ભેદ તેમના આશ્રમમાં જરાય નહોતો. ગુરુ સાંદીપની કોઈ પણ ભેદભાવ રાખ્યા વગર તેમના શિષ્યોને ભણાવતા હતા. કૃષ્ણ સુદામાની દોસ્તી ગુરુ ચાંદીપનીના આશ્રમમાં જ થઈ હતી અને દોસ્તી પણ કેવી, જ્યાં સુદામા હોય ત્યાં કૃષ્ણ હોય અને જ્યાં કૃષ્ણ હોય ત્યાં સુદામા હોય. કૃષ્ણ ગર્ભ શ્રીમંત હતા જ્યારે સુદામા રંક. છતાંય આ વાત તેમની દોસ્તીમાં બાધારૂપ બની નહીં. એકવાર ગુરુ બહાર ગામ ગયા હોવાથી ગુરુ પત્નીએ કૃષ્ણ સુદામાને જંગલમાંથી ઈંધણા લઈ આવવાની જવાબદારી સોંપી. હવે ગુરુ માતાની આજ્ઞા મળતા બંને બાળમિત્રોએ કુહાડી ઉઠાવી અને જંગલ તરફ ઈંધણા લેવા રવાના થયા. જંગલમાં જઈને તેઓએ લાકડાની બે ભારી બાંધી જ હતી ત્યાં આસમાનમાં વીજળી ઝબૂકવા લાગી, સાથે વાદળો પણ ગરજી રહ્યા. આ જોઈ સુદામાએ કહ્યું કે કૃષ્ણ, વરસાદ શરૂ થાય તે પહેલાં આપણે ઝટપટ આશ્રમમાં પહોંચી જવું જોઈએ. તેઓ હજુ કંઈ પણ નિર્ણય લે તે પહેલાં જ આસમાનમાંથી વર્ષાના અમી છાંટણા પડવાની શરૂઆત થઈ ગઈ. જોત જોતામાં તો મુશળધાર વરસાદ શરૂ થઈ જતા બંને મિત્રો ભીંજાવા લાગ્યા. આ જોઈ કૃષ્ણે કહ્યું, સુદામા, વરસાદ થોભે નહીં ત્યાં સુધી આપણે પેલા પલાશના વૃક્ષ નીચે થોડીવાર ઊભા રહીએ. કૃષ્ણની વાત સુદામાને ગમી ગઈ. બંને જણા જઈને વૃક્ષ નીચે ઊભા રહ્યા, પરંતુ વરસાદ રોકાવાના બદલે વધુ ને વધુ જોરથી વરસી રહ્યો હતો. આ જોઈ સુદામાએ કહ્યું, મિત્રો, આ વરસાદ તો રોકાશે નહીં, વળી હવે અંધારું પણ થવા આવ્યું છે. જો આપણે આશ્રમમાં પાછા નહીં જઈએ તો ગુરુ માતા ચિંતિત થઈ જશે. તેથી આપણે વરસાદની ચિંતા કર્યા વગર આશ્રમ પાછા ફરવું જોઈએ.
બંને જણા આમ ભારે વરસાદમાં આશ્રમ તરફ ચાલવા લાગ્યા, પરંતુ ગાઢ અંધકાર અને મુશળધાર વરસાદને કારણે તેઓ માર્ગ ભટકી ગયા. અહીં સાંજે સાંદીપની ગુરુ આવતા ગુરુપત્નીએ તેમને માંડીને વાત કરી, સાંભળો છો, ઘરમાં ઈંધણા નહોતા, તેથી મેં કૃષ્ણ અને સુદામાને જંગલમાં ઈંધણા લેવા માટે મોકલ્યા હતા, પરંતુ સાંજ થવા આવી છતાંય તેઓ ઘરે પાછા આવ્યા નથી. વળી બહાર મુશળધાર વરસાદ પણ વરસી રહ્યો છે, એવામાં જો તેઓને કશું થઈ જશે તો? સાંદીપની ગુરુએ ચિંતિત સ્વરમાં કહ્યું કે અરે, તે બાળકોને જંગલમાં મોકલ્યા જ કેમ? આમ કહી સાંદીપની ગુરુ તેઓના શિષ્યને શોધવા જંગલ ભણી દોડી ગયા, પરંતુ ખૂબ તપાસ કરતા પણ તેઓને કૃષ્ણ કે સુદામા ક્યાંય દેખાયા નહીં. બિચારા સાંદીપની ગુરુ મુશળધાર વરસાદમાં ભીંજાતા તેમના શિષ્યોને શોધી રહ્યા. તેઓને હવે તેમની ઘણી ચિંતા થઈ રહી હતી. લગભગ સવાર પડવા આવતા વરસાદ રોકાઈ ગયો. સાંદીપની ગુરુ બંનેને શોધતા શોધતા જંગલની મધ્યમાં આવ્યા, ત્યાં તેમની નજર કૃષ્ણ અને સુદામા પર પડી. તેઓ બંને માથા પર લાકડાના ભારા મૂકીને ચાલી રહ્યા હતા. તેમને જોઈ સાંદીપની ગુરુ તેમની પાસે દોડીને ગયા. ગુરુને આવેલા જોઈ બંને શિષ્યોએ આદરથી તેમને પ્રણામ કર્યા. આ જોઈ ગુરુએ કહ્યું કે બાળકો, તમે આજે ગુરુ માટે જે કષ્ટ સહ્યું છે તે માટે આખું જગત તમને યાદ કરશે. તમારી આ ગુરુ ભક્તિનો કિસ્સો ઘણા કાળ સુધી યાદ કરાશે. સાંદીપની ગુરુ પાસે રહીને કૃષ્ણ સુદામાએ તેઓનો અભ્યાસ પૂર્ણ કર્યો. હવે કૃષ્ણ દ્વારકાપુરીમાં આવી રાજા બન્યા, જ્યારે સુદામા એક બ્રાહ્મણીના શાપને લીધે ગરીબના ગરીબ રહ્યા. તેઓ એટલા ગરીબ હતા કે તેઓને બાળકોને ખવડાવવા પૂરતા પૈસા પણ નહોતા. આ બાબતે સુદામાની પત્ની કાયમ મહેણા ટોણા મારતી રહેતી કે તમારા મિત્ર કૃષ્ણ આટલા મોટા રાજા છે, તેનો શું ફાયદો? આપણા ભૂખ્યા મરે તો આવી દોસ્તી શી કામની? આ સાંભળી સુદામાની આંખોમાંથી અશ્રુ આવી ગયા. તેઓ બોલ્યા, મેં આજ દિન સુધી કોઈની સામે હાથ લંબાવ્યો નથી, ત્યારે મારા દોસ્ત આગળ કંઈક માગતા મારો જીવ ચાલતો નથી. અરે, તમે કૃષ્ણ પાસે એકવાર જાઓ તો ખરા.
તેઓ તમારી પરિસ્થિતિ જોઈને બધું સમજી જશે. મને વિશ્વાસ છે કે તેઓ પાસે તમારે કશું માગવું નહીં પડે. સુદામાની પત્નીની વાત ગમી. તેઓએ દ્વારકા જવાનું નક્કી કર્યું, પરંતુ બીજી જ ક્ષણે તેમને વિચાર આવ્યો કે કૃષ્ણ હવે દ્વારકાના રાજા છે, તેમને મળવા કોઈ જાય ત્યારે મોટી મોટી ભેટ સોગાદો લઈને જાય છે, ત્યારે આપણી પાસે તેને આપવા જેવું કશું જ નથી. હવે ખાલી હાથે કૃષ્ણ જેવા રાજા પાસે કેવી રીતે જવું? સુદામાની પત્નીએ આ સમસ્યાનો હલ કાઢતા કહ્યું કે તમે કહેતા હતા કે બચપનમાં કૃષ્ણને પૌવા ખૂબ ભાવતા હતા. એક કામ કરો, આપણા ઘરમાં થોડા પૌવા પડ્યા છે તે લઈ જાઓ. આમ ફાટેલી પોટલીમાં સૂકા પૌવા લઈ સુદામા દ્વારકા જવા પડ્યા. હવે દ્વારકાની જાહો જલાલી જોઈને સુદામા આભા થઈ ગયા. આખી દ્વારકા નગરી સોનાની હતી. અહીંની પ્રજા ખૂબ સુખી હતી. સુદામા પૂછતા પૂછતા કૃષ્ણના મહેલ પાસે ગયા. હવે બાવા જેવા સુદામાને જોઈને દરવાને તેમને પૂછ્યું, એ ઊભા રહે, આ મહેલમાં ક્યાં ચાલ્યો જાય છે? સુદામાએ ડરતા ડરતા કહ્યું, હું કૃષ્ણને મળવા આવ્યો છું. તેઓને જઈને કહેવો કે તમારો મિત્ર સુદામા મળવા આવ્યો છે. દરવાનને તો સુદામાની વાત સાંભળીને હસવું આવી ગયું. તેમ છતાં રમૂજ ખાતર તે આ વાત કહેવા ભગવાન કૃષ્ણની પાસે ગયા અને કૃષ્ણને સઘળી વાત કહી. સુદામાનું નામ સાંભળતા જ શ્રી કૃષ્ણ સિંહાસન પરથી ઊભા થયા અને ઉઘાડા પગે તેઓને મળવા દોડી આવ્યા. તેઓને આમ દોડતા જોઈ દરવાન તો અવાચક જ થઈ ગયો. બધા આ દ્રશ્યને આશ્ચર્યથી જોઈ રહ્યા. ક્યાં રાજા અને ક્યાં રંક! કૃષ્ણએ સુદામાની આગતા સ્વાગતા કરી અને તેમને મહેલમાં લઈ ગયા. ત્યારબાદ તેઓએ અલગ મલકની વાતો કરી. સુદામા શ્રી કૃષ્ણની શ્રીમંતાએ જોઈ શરમાઈ ગયા અને હાથમાંથી પૌવાની પોટલીને સંતાડવા લાગ્યા. આ જોઈ કૃષ્ણએ તેના હાથમાંથી પોટલી ખેંચી લીધી અને તેમાંથી પૌવા કાઢી ખાવા માંડ્યા. પૌવા ખાતા ખાતા શ્રી કૃષ્ણ બોલ્યા, આવો અમૃત જેવો સ્વાદ મને પંચ પકવાનમાં પણ મળ્યો નથી. એ પછી બંને મિત્રો જમવા બેઠા. સુદામાને સોનાની થાળીમાં પીરસવામાં આવ્યું. ઘેર બાળકોને પૂરતું ખાવાનું નથી અને પોતે અહીં પંચ પકવાન આરોગી રહ્યો છે તે ધ્યાનમાં આવતા તેની આંખમાં અશ્રુ સરી આવ્યા.
પરંતુ કૃષ્ણ પાસે માગવું તો માગવું કેવી રીતે? આખરે શ્રી કૃષ્ણની ત્રણ દિવસની મહેમાનગતિ માણીને સુદામા ઘેર આવવા માટે નીકળ્યા. આ વેળાએ શ્રી કૃષ્ણ સુદામાને ભેટ્યા અને તેમને મૂકવા માટે થોડે સુધી ચાલીને આવ્યા. હવે ઘરે જતા જતા સુદામા પત્નીને શું જવાબ આપવો તે અંગે વિચારવા લાગ્યા. તેઓ આખા માર્ગમાં ચિંતિત હતા, પરંતુ ઘરે પહોંચતા જ તેમના આશ્ચર્યની કોઈ સીમા ન રહી. તેઓની ઝૂંપડીના સ્થાને હવે સુંદર મજાનું ઘર હતું. તેમની પત્ની અને બાળકો સુંદર વસ્ત્રોમાં સજ્જ હતા. તેઓના શરીર પર મોંઘા આભૂષણો ચમકી રહ્યા હતા. સુદામાને આવેલો જોઈને તેની પત્નીએ કહ્યું, જોયું શ્રી કૃષ્ણનો પ્રતાપ? શ્રી કૃષ્ણે કશું કહ્યા વગર જ આપણા સર્વ દુઃખોને હરી લીધા. સુદામાની આંખોમાં આ સાંભળીને હર્ષના આંસુ આવી ગયા. તે મનોમન પોતાના જીગરી મિત્ર એવા શ્રી કૃષ્ણનો આભાર માની રહ્યા હતા. મિત્રો, અહીં ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામાની મિત્રતાની વાર્તા સમાપ્ત થાય છે. ધન્યવાદ.